દિવસોથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે નવસારીમાં 6 ઇંચથી વધુ વરસાદ ખાબકતા જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. મોટાભાગની નદીઓ તોફાની બની છે, જેથી નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. નવસારીથી ગણદેવીને જોડતા સ્ટેટ હાઈવે બંધ કરાયો છે. નવસારીમાં ભારે વરસાદને લીધે પૂર્ણા અંબિકા કાવેરી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. પૂર્ણા નદીએ ભયજનક સપાટી બતાવી છે. આ ઉપરાંત અડધા ગામમાં 5 લોકો ફસાઈ જતા ફાયર વિભાગ દ્વારા બચાવ કરવામાં આવ્યો હતો અને સુરક્ષિત સ્થળે તેઓને ખસેડાયા હતા. નદીઓની જળ સપાટીમાં વધારો થતા તંત્ર એક્શન મોડમાં આવ્યું છે અને નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી ચાલી રહી છે. પૂર્ણા નદીની સપાટી ભયજનક સપાટી બતાવતા ઉપર જતા પૂરના પાણી નીચાણવાળા વિસ્તારોમાં ઘૂસ્યા હતા. ઘરો તથા અનેક સોસાયટીમાં પાણી ભરાયા છે. જ્યારે નવસારીના 65 ખાડા વિસ્તારમાં ઘરોમાં પાણી ભરાતા 150થી વધુ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા.
ગુજરાતમાં 4 દિવસનો મુસળધાર વરસાદ પછી આજે કાલ સાંજથી પછી વરસાદ બંધ થયો છે. જ્યારે ગુજરાતના ઘણા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેમાં દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદ જોવા મળ્યો હતો. જ્યારે દક્ષિણ ગુજરાતના સુરત અને નવસારી વિસ્તારમાં ઘણા પાણી ભરાવાની ઘટના જોઈ હતી. આજે વરસાદ રોકાયા પછી પણ નવસારીમાં ખૂબ જ વધારે પાણીનો ભરાવ થયો છે. જ્યારે રોડ અને રસ્તાને પૂરું નવસારીમાં જવા માટે યાતાયાત વાહનો પણ બંધ કરી દેવામાં આવ્યા છે અને દરેકના ઘર અને એપાર્ટમેન્ટોમાં પણ લોકોના પાસે પાણીનો ભરાવ થવા મળે છે. આ રસ્તો છે, મુખ્ય રસ્તો તમને બતાવું. આખો નવસારીનો જે મુખ્ય રસ્તો છે એ રસ્તોમાં પાણીના ભરાવ તમે જોઈ શકો છો. ખૂબ જ મોટી આ વરસાદી પાણી છે જે ઉચલા વિસ્તારથી બારડોલીને કામરેજ જે જગ્યાઓથી ખેતરોનું જે પાણી છે એ પૂરું નીચલી વિસ્તારના ખાડી થ્રુ અહીં આવે છે અને એનું ભરણના લીધે આજે નવસારીમાં જે વરસાદના પાણી કરતાં વધારે પાણી આજે ભરાયું છે અને જે બધી જગ્યાથી જે પાણી ઉતરી રહ્યું છે એ પાણી આજે નવસારીમાં તમને જોવા મળે છે. આ રસ્તો છે, અહીંયા ઘૂંટણ આ સ્ટાર્ટિંગ થતાં થતાં માણસના ગળા સુધીનું પાણીનો ભરાવ છે. આનાથી આગળ પ્રશાસને ગાડી લોકોને જવા નથી દેતી અને બંધ રાખવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો લોકો આ કન્ડિશનમાં છે કે હાલ નવસારીના લોકોને જીવનમાં કોઈ વસ્તુ ચીજ જરૂરી વસ્તુ માટે પણ લોકોને તકલીફ પડી શકે છે, પડી રહી છે અને ખૂબ જ તકલીફમાં છે લોકો નવસારીમાં. અને આ પાણીનો નિકાલ વહેલી તકે થાય તેવી અપેક્ષાથી નવસારીના લોકો રાહ જોઈ રહ્યા છે પ્રશાસન અને તંત્ર પાસે. કેમેરામેન રવિ વિંડે સાથે સુનિલ પ્રજાપતિ, Indianews, Surat.